ભારતમાં હાઇપરલૂપ ટેકનોલોજીના વિકાસમાં મહત્વપૂર્ણ પ્રગતિ થઈ છે, કારણ કે દેશનું પ્રથમ હાઇપરલૂપ ટેસ્ટ ટ્રેક તૈયાર કરવામાં આવ્યું છે. આ 422 મીટર લાંબુ ટ્રેક આઈઆઈટી મદ્રાસ અને રેલ મંત્રાલયના સહયોગથી નિર્મિત થયું છે. આ પ્રોજેક્ટ માટે રેલ મંત્રાલયે 2 મિલિયન ડોલરનું ફંડ પ્રદાન કર્યું છે અને તાજેતરમાં વધુ 1 મિલિયન ડોલરનું અનુદાન મંજૂર કરવામાં આવ્યું છે. Hyperloop technology high speed transport system છે, જેમાં ટ્રેનો ખાસ વેક્યુમ ટ્યુબ્સમાં અત્યંત ઝડપે દોડે છે. આ સિસ્ટમમાં ઇલેક્ટ્રોમેગ્નેટિક લેવિટેશનનો ઉપયોગ કરીને પોડ્સને મેક 1.0, સુમારે 1225 કિલોમીટર પ્રતિ કલાક સુધીની ગતિએ પહોંચાડવામાં આવે છે. આ ટેકનોલોજીથી 350 કિલોમીટરનું અંતર માત્ર 30 મિનિટમાં કાપી શકાય છે, જે ભારતના જાહેર પરિવહન સિસ્ટમમાં ક્રાંતિ લાવી શકે છે. રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવે આ પ્રોજેક્ટને હાઈસ્પીડ ટ્રાન્સપોર્ટ સિસ્ટમની દિશામાં મોટી સિદ્ધિ ગણાવી છે. તેમણે જણાવ્યું કે સરકાર અને શૈક્ષણિક સંસ્થાઓ ભવિષ્યના પરિવહન માટે નવીનતા લાવી રહ્યા છે. આ પ્રોજેક્ટ સફળ થવાથી દિલ્હીથી જયપુર જેવા શહેરો વચ્ચેનું 300 કિલોમીટરનું અંતર માત્ર 30 મિનિટમાં કાપી શકાય છે, જે મુસાફરીનો સમય નોંધપાત્ર રીતે ઘટાડશે. હાઇપરલૂપ ટેકનોલોજીના લાભોમાં તમામ હવામાનમાં કાર્યક્ષમતા, ટક્કર મુક્ત મુસાફરી, વિમાનથી દોગણી ગતિ, ઓછી ઉર્જા વપરાશ અને 24 કલાક કામગીરીનો સમાવેશ થાય છે. ભારતમાં આ ટેકનોલોજીના વિકાસથી લાંબા અંતરના પ્રવાસો વધુ ઝડપી અને સુવિધાજનક બનશે, જે દેશના પરિવહન ક્ષેત્રમાં મહત્વપૂર્ણ પરિવર્તન લાવશે.
This first pod of 422 meters, first tube, this will really go a long way in developing the technologies. I think time has come when after the first two grants of $1 million each, the third grant of $1 million will be given to IIT Madras for further developing the Hyperloop project in a nice way. And once we see the commercial or rather pre-commercial, where the product is ready, then within the railway setup, we will start the first commercial project. We'll decide a site which can be used for good commercial transportation of, let's say, some 40-50 kilometers. That kind of site we will decide, and then we will go for it.